વાસમાની યોજના હતી એક કરોડ અને છ્યાસી લાખની યોજના હતી આપણી તરખંડા પંચાયતની અંદર તરખંડા પંચાયતની અંદર ગઢમોળા ડુંગળી ફળ્યું કાશીપુરા તિકમપુરા ગંભીરપુરા લીટી ફળિયું બધું સમાવેશ થાય છે તેની અંદર એકલું તરખંડા થોડું કામ કર્યું તીકમપુરાની અંદર કર્યું ગઢમોડાની અંદર લીટી ફળિયાની અંદર આ ડુંગળી ફળિયાની અંદર કોઈ અત્યાર સુધી કનેક્શન આવ્યું નથી આ લોકોએ બરાબર છે ડુંગળી ફળિયાની અંદર જે બોળ માર્યું છે લીટી ફળિયાના એક વાસનું એ ડુંગળી ફળિયાનું બોળ માર્યું છે આ લોકોએ અને અહીંયા કનેક્શન લાઇન બાઇન છે નહીં બે વર્ષથી નર નાખી જાત પણ પાણી નથી આપતા પાણી માટે ક્યાં જાવ છો તમે પાણી માટે હેડપંપ ડબકા લે છે પાણી વગર પેલો એ આપ્યું કાપી જાય ગામમાં ટાંકી અને સમતો બનાવવામાં આવ્યા છે પરંતુ બંને વપરાશ વગરના શોભાના ગાંઠિયા સમાન છે લાગે છે કે સરકારે તેની પાછળ ખોટો ખર્ચ કર્યો છે અમારે સ્તંભ બનાવ્યો છે ડુંગળી ફળિયાનો લીટી ફળિયાની અંદર પણ જલથી નળનો કોઈ કનેક્શન જ નથી આપેલું એક વર્ષ થઈ ગયું અને ગઢમોડા ડુંગળી ફળિયાની અંદર પાણીની બહુ જ તકલીફ પડે છે અને લેડી જો એટલી ગરમ થાય છે કે એની કોઈ હદ નથી અને જે પાણી પુરવઠા દ્વારા સ્તંભ બનાવેલો છે એ પણ એક જ વર્ષ માટે ચાલ્યો છે ત્યાં પછી એ સ્તંભમાં બી પાણી નથી આવ્યું સરખંડના પંચાયતને લીટી ફરિયાદ પાણી નથી આવતું કેટલા સમય નથી બે કઈ બે વર્ષ થયું નર્મો છે આનું પાણી નથી આવતું નળ છે અત્યારે હાલમાં છે અમુક તૂટી ગયા વાસમો યોજના માટે ઉભા કરેલી વ્યવસ્થા અને તેના માળખામાં પાણીનું એક ટીપું પણ જોવા મળતું નથી ગ્રામજનો પાણી ફરી પાછા હેન્ડપંપ અને કૂવા પર નિર્ભર થવા મજબૂર બન્યા છે પાણી માટે ગ્રામજનો એટલો સંઘર્ષ કરે છે કે પાણી ભરવાના સંઘર્ષમાં પરિવારને મદદ કરવામાં ગામના બાળકો શાળાએ અભ્યાસ કરવા જવાનું પણ ચૂકી જાય છે મહિલાઓ રોજે રોજ કલાકો સુધી પાણી મેળવવા માટે ભારે પરિશ્રમ કરતી જોવા મળે છે પહેલાંને પીવાનું પાણી ભરવા માટે હેડપંપ સુધી જવું પડતું હોય છે પશુપાલકોને પશુઓને પાણી પીવડાવવા માટે પણ તકલીફ પડી રહી છે પાણીની તકલીફ છે તો કોઈ બીજો બોર કરાવે તો એમાં મોટર નખે તો થોડી ઘણી પાણીની અમારે સુવિધા થાય અને એક જ હેડપંપ છે આટલા અમારે પંદરથી વીસ ઘરની વસ્તી છે તો એક જ હેડપંપમાં અમારા સાહેબ કેવી રીતે પાણી ડોરનું પશુપાલનનું કંઈ છોકરોનું કંઈ ઘરનું કંઈ કેવી રીતે પોષણ કરવું પાણી નથી અમારે પાણીની સુવિધા જ નહીં સાહેબ અમારે નાના નાના છોકરાની સારી જઈને પાણી ભરવા વર્ગે એટલે પેલા સેત રહી પાણી અમારે લાવવાનું ઢોરો જે તવડે આ ગરમ વખાના બનાવતી પણ પાણી વગર કઈ સુવિધા વગર બનાવવાનું એટલી તકલીફ છે કંઈ તકલીફ દૂર થાય એવું કરજે તે વર્ષથી પાણી નહીં આવતું અમારે પાણીની તકલીફ છે અમારે હેન્ડપંપમાં પાણી નથી આવતું અને અમારે પાણીની તકલીફ છે વાસમો યોજના બંધ થતા વીજ બિલ ન ભરવાથી વધુ છે અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે ગામમાં પીવાના પાણીની સમસ્યાથી બસ સ્ટેશન ફળિયું આઝાદ શેરી ફળિયું હોળી ચકલા ખડકી ફળિયું સહિત અન્ય ફળિયાના ગ્રામજનો ભારે પરેશાન થઈ રહ્યા છે કે ઉર્જાની જીએસટીવી હાલો